ધોરાજીથી ફરેણી, નાની પરબડી તરફ જવાનો મુખ્ય રસ્તો ખરાબ હાલતમાં. વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રાજકોટ જિલ્લાના ધોરાજીથી ફરેણી અને ફરેણીથી નાની પરબડી ગામ તરફ જવાનો મુખ્ય રસ્તો અતિશય ખરાબ હાલતમાં છે અને રસ્તાઓ પર વળિયા પડી ગયા છે, જેને લઈને મોટરસાયકલ ચાલકોને ભારે મુશ્કેલીઓ સહન કરવી પડે છે. વળિયાને કારણે મોટરસાયકલનું બેલેન્સ જાળવી શકાતું નથી અને મોટરસાયકલ પરથી પડી પણ જવાય છે. આ ઉપરાંત નાના મોટા અકસ્માતો પણ થઈ થઈ રહ્યા છે. ધોરાજી, ફરેણી અને નાની પરબડી જવાનો રસ્તો 10 કિલોમીટર થાય છે અને આ ખરાબ રસ્તાને કારણે સમયસર પહોંચી શકાતું નથી. જવાબદાર તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં પણ છેલ્લા ઘણા વર્ષો પછી પણ આ વિસ્તારના મુખ્ય રસ્તાઓ અતિશય ખરાબ હાલતમાં હોવા છતાં પણ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. અવારનવાર નાના મોટા અકસ્માતો થઈ રહ્યા છે અને લોકોને ભારે મુશ્કેલીઓ સહન કરવી પડી રહી છે. અપડાઉન કરતા લોકો, શાળાએ જતા વિદ્યાર્થીઓ અને ખેતરમાં જવા માટે ખેડૂતોને અને અન્ય ગામડામાં જવા માટે અસંખ્ય લોકો આ રસ્તા ઉપરથી નીકળે છે અને તેઓ માટે રસ્તો માથાના દુખાવા સમાન બની ગયો છે. હવે જોવાનું એ રહ્યું કે લોકોને પડતી મુશ્કેલીઓનો ક્યારે અંત આવશે. અહેવાલ ફિરોજ જુણેજા, Lokarpan.
Jivrajbhai Harirbhai Kapupara.
રસ્તા વિશે શું કહેશો દાદા?
રસ્તો તો હવે એમાં ઓલા સરડા પડી ગયા એટલે ખાસ તો રિપેર કરવાની જ જરૂર છે, પણ હવે આમાં કોઈ ધ્યાન દેતું નથી સરકારીમાં. બે ત્રણ વાર રજૂઆત થઈ પણ કોઈ દીધું નહીં. ખેડૂતને માટે તો કોઈને વાહે બિહારીને લઈ જાવ તો જઈ શકે એમ નથી. ગાડી આખી આમ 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 થાય છે. રજૂ 2011માં થયો તે પછી આમાં કાંઈ થયું જ નથી.
કેટલા વર્ષ પેલા રસ્તો થયો હતો?
કોઈ ખાડોય નથી પુરાણો અને પડ્યોય નથી. જોકે
અકસ્માત કેવા થાય છે?
અકસ્માત તો થાય ને, ગોલાઈમાં ને ત્યાં તો બહુ ઉખડી ગયું છે. આમ વેગડવાડી બાજુ ત્યાં તો વધારે આમ આમ થાય છે.
તમારી માગણી શું છે?
જે રિપેર થાય એની માગણી છે. રજૂઆત કરવા છતાં થયો નહીં. સરકાર એમ કે આ મંજૂર થઈ ગયું, કોઈ ટેન્ડર નથી ઉપાડતું, પણ કાંઈ થયું નથી લાગતું.
મારું નામ ભરતભાઈ વિઠ્ઠલભાઈ વઘાસિયા. આ ફરેણી, નાની પરબડી અને ધોરાજી વચ્ચેનો રસ્તો એટલો ખરાબ છે કે ન પૂછો વાત. એટલા સરેડા પડી ગયા કે અકસ્માત વારંવાર થાય છે અને 10 મિનિટનો રસ્તો છે, 30 મિનિટે પહોંચાય છે અને અકસ્માતો એટલા થાય છે કે ન પૂછો વાત. અને આ રેલને પાટાથી બસ સ્ટેન્ડ સુધીનો રસ્તો તો હાવ બે બાજુની સાઈડ ખવાઈ ગઈ છે, એમાં તો બહુ જ અકસ્માતોની થાય છે.
તમારી માગણી શું છે?
અમારી માગણી એવી છે કે વહેલામાં વહેલી તકે આ રસ્તો બને એવી અમારી માગણી છે.
મારું નામ જરીનાબેન હોથી, ધોરાજી કોંગ્રેસ શહેર પ્રમુખ.
શું કહેશો આ રસ્તા વિશે બેન?
રસ્તા વિશે મારે કહેવાનું એટલું કે સાહેબ, અમને 10-15 મિનિટનો રસ્તો છે પરબડી જવામાં, અત્યારે એમાં અડધી કલાક થાય છે. ખાડા પડી ગયા છે, વરિયા પડી ગયા છે. મારી ખુદની ગાડીનું બેલેન્સ ગુમાવીને મારે 2-3 દિવસ પહેલાં મારું ગાડી સ્લીપ થઈ ગઈ હતી. અને આ જે કોઈ આવે છે, આ લોકો ધંધાર્થી છે, ખેડૂત છે, એ લોકોને બહુ તકલીફ પડે છે. એ લોકો ધોરાજીથી જોડાયેલા છે, એ લોકોને લેતી દેતી બધી ધોરાજીની હોય, કોઈ દુકાનદાર હોય, કોઈ નોકરિયાત હોય, તો આ લોકોને તો રોજનું થયું. એ લોકો રોજ અપડાઉન કઈ રીતના કરી શકે? અમારી માંગણી એટલી છે કે તમે ખાડા ખબડા સીધા કરીને રસ્તો સુધારી આપો. તમારી મહેરબાની.